તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતર વસાવાનો કેસ ચૈતર વસાવાની પત્ની લડશે ભાઈ. જે બિલકુલ સૌથી મોટામાં મોટા સમાચાર મળી ગયા. આટલા દિવસ સુધી આપણે જોયું ભાઈ કે ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે સાહેબ ઘણી બધી એમને કોશિશો કરી, પરંતુ એ વકીલો કે જેને કેસ લડવાનું કામ કરવાનું હોય ને એ જ વકીલો સાહેબ હડતાલ ઉપર ઉતરી ગયા હતા અને એના કારણે ચૈતરભાઈ વસાવાની બંને પત્નીઓ સાહેબ એટલી બધી ગુસ્સે થઈ કે તમે વાત ન પૂછો. ચાલો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવો કે ચૈતરભાઈ વસાવાની પત્ની શું કહી રહી છે. શું ખરેખર હવે ચૈતરભાઈ વસાવાની પત્ની કેસ લડશે? ચાલો આજના આ વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય એટીવીટીની બેઠકની અંદર એ છૂટો કાચનો ગ્લાસ ફેંક્યો, સામસામે કાચના ગ્લાસો ફેંક્યા. ત્યાર પછી આપણે જોયું કે સામસામે ફરિયાદો પર દાખલ થઈને ત્યાર પછી એ મેટર ચાલુ થઈ સંજય વસાવાની એન્ટ્રી. જ્યારે સંજયભાઈ વસાવાની એન્ટ્રી થઈ ત્યારે સંજયભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવા ઉપર એફઆઈઆર દાખલ કરી નાખીને ત્યાંથી ચૈતરભાઈ વસાવાની ધરપકડ થઈ. ડેડિયાપાડામાંથી એમને વડોદરાની મધ્યસ્થ જેલની અંદર લઈ ગયા અને ત્યાર પછી અત્યાર સુધી જામીન નથી મળતા. બધાએ મોટા મોટા વકીલો હોય, મોટી મોટી હસ્તીઓ, બધીએ સાહેબ પૂરી બને એટલી કોશિશ કર્યો, પૂરો ધક્કો માર્યો, પણ સાહેબ ચૈતર વસાવા જેલમાંથી બહાર આવે એવું લાગતું નથી. બીજી બાજુ વાત કરવામાં આવે તો સંજયભાઈ વસાવા એમ કહી રહ્યા છે કે મારી માફી માંગી લે સાહેબ. ચૈતર વસાવા મારી અને અમારા બહેનોની વચ્ચે આવીને માફી માંગી લે કે બહેનો વિશે મેં અભદ્ર વાણી વિલાસ કર્યો એ બદલ હું માફી માંગુ, એવી જો માફી માંગી લે તો સાહેબ હું મારી એફઆઈઆર પાછી ખેંચું ને ચૈતર વસાવાને ધોળા દિવસે જેલમાંથી બહાર લાવું. પણ જો ચૈતર વસાવા માફી માંગે તો. હવે ચૈતર વસાવાના સમર્થકો એમ કહેશે કે ચૈતર વસાવા આજે નહીં ને કાલે માફી નહીં માંગે, ભલે રાણો 2 વર્ષ સુધી જેલમાં રહેશે પણ માફી નહીં માંગે, માફી માંગશે નહીં. શા માટે માફી માંગે? એવું કોઈ એને કઈ ખોટું બોલ્યું નથી કે એને માફી માંગવી પડે. એટલે ચૈતરભાઈ વસાવા માફી માંગે એ મૂડમાં છે નહીં, પણ સંજયભાઈ વસાવા એમ કહે છે કે માફી માંગી લે તો હું એને બહાર લાવું ભાઈ. હવે તમને શું લાગે કે શું ખરેખર સંજયભાઈ વસાવાની વાતથી ચૈતરભાઈ વસાવા માફી માંગશે? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ બઢાવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.